નમસ્તે મિત્રો, આજે ફરીથી કંઈક સારું બની રહ્યું છે. ગઈકાલે રવિવારે બહુ વરસાદ આવ્યો અને ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. હવા પણ બહુ ચાલી રહી છે, ઘમાઘમ પવન આવે છે અને 11 વાગી ગયા છે. તો ચા ખાખરા તો ખાઈ લીધા, પણ ઠંડુ વાતાવરણ છે એટલે ભજીયા ખાવાનું મન થયું હતું, એટલે આપણે ફરમાઈશ કરી દીધી. તો બની રહ્યા છે ભજીયા. હેમીના બનાવી રહી છે ભજીયા અને હેમીના પૂછે છે કે આવી વાઈફ હશે કે ફરમાઈશ કરી ભજીયાની અને ભજીયા તૈયાર, તરત તૈયાર. તો કમેન્ટ કરીને જણાવો કે તમારા ઘરે ફરમાઈશ કરો તો ભજીયા તૈયાર થાય. જો બટેકા ચિપ્સ, બટેકા વડા બની રહ્યા છે. જુઓ, તો ઠંડા ઠંડા વાતાવરણમાં પવન આવી રહ્યો છે ઠંડો ઠંડો, ભજીયા ખાવાની બહુ મજા આવશે. ઠંડો પવન આવી રહ્યો છે, બરાબરનો ઠંડી લાગે એવો. મરચા તળાઈ રહ્યા છે ભજીયા હારે મરચા ખાવાના છે, કેચઅપ ખાવાનો છે. જો અહીંયા ટામેટા લીંબુ કાલે જ લાયા, માર્કેટમાં ગયા હતા, એકદમ તાજા તાજા. લોટ હડવેલો છે. આમાં બટાકાના પિત્તા, અહીંયા મસાલો છે, તેલ ઉકળી રહ્યું છે. વલયભાઈ સ્કૂલ જવા તૈયાર છે અને અત્યારે ટીવી જોઈ રહ્યા છે. 11:15 થયા છે, 11:45 એને જવાનું છે. અને આ જો હવાર હવારમાં આ માઇન્ડ કાપ જોવે છે. અમે તો એને ડબલા ડબલા કહેવાય. ડબલા ડબલા શું જોવે છે? એને ડબલા કહેવાય ને, તો માઇનક્રાફ્ટ કહેવાય. વાવ, એટલે આ કેવા મરચાના ભજીયા બની રહ્યા છે. વાહ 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 વાહ, આ તો વધારે પાણી આવવા માંડ્યું. આ તો બહુ ખાવાનું મન થાય છે યાર. આજે મારે બપોરે જવાનું હોય તો હજુ નાયો પણ નથી, નાવાનો કંટાળો આવે છે. તો હા હા એ હા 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 ઉ હુ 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 હુ.
વાહ, તળ્યું ભજીયું તળાયું. અત્યારે ચાખી લો ગરમ ગરમ એવું થાય છે. જો વલયનું લંચ બોક્સ તૈયાર છે, એમાં એ ભજીયા લઈ જવાનો છે. બટાકાના પિત્તાવાળા ભજીયા અને બટાકાવાળા. જો ગરમા ગરમ ભજીયા રેડી છે. બટાકાવડા છે, બટાકાના પિત્તાના ભજીયા છે, મરચાના ભજીયા છે અને સાથે કેચઅપ છે. તો શરૂ કરીએ ખાવાનું. તો શરૂ કરીએ, ભજીયાનો પ્રોગ્રામ છે. સરસ મજાના ભજીયા સામે છે, તો લઈ લઈએ ભગવાનનું નામ. યજ્ઞશિષ્ટાસિન સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈ ભુજન્તે તે તકમ પાપા યે પચન્યાત્ કારણાત યત કરોસી યદશ્નાસી યજ્જુહોસી દદાસી યત યત તપસ્યસી કૌન્તેય તત્કુરુ સ્વમદર્પણમ. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનાં દેહમાશ્રિતઃ પ્રાણાપાન સમાયુક્ત પચામ્યન્નમ ચતુર્વિધમ. ઓમ સહનાવવતુ સહનો ભુનક્તુ સહ વીર્યમ કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ભગવાનનું નામ લઈએ ને એટલે જમવાનું જે છે ને એ આપણે પ્રસાદ બની જાય અને એમાં સ્વાદ બે ગણો ડબલ થઈ જાય. તો પહેલું ભજીયું આપણે બટાકાનું પિત્તાવાળું મોટું દહીં. આહા, ગજબ. સાથે મરચાનું. જોરદાર બટેકાવડા. હમ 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 મસ્ત જોરદાર બનાવ્યા એના સખત.
મારો ફેવરેટ
બટાકું વડું તો જો.
અને બટાકાવાળા. મરચાં તો બહુ તીખા.
તો આવા તીખા જ લાગવા જોઈએ મરચા. પેલા મોળા મોળા ફટકા, મજા જ ન આવે ખાવાની. મસ્ત મજાનો પ્રોગ્રામ થયો. જો ઘરે તમારે ફરમાઈશ કરો ભજીયાની અને બની જતા હોય તો કમેન્ટ કરીને કહેજો. તમારે તો મારે જે ભાવતું હોય બનાવવા તૈયાર જ હોય છે. તીખા તો હે હો. ચાલશે.
તો જેને ભજીયા પસંદ હોય લાઈક કરે, શેર કરે. જો આટલા બધા બધા આયા. હા હા હા, હાલો ખાવા છે ને જોરદાર. કેવી મજા આવે વરસાદમાં, ઠંડુ વાતાવરણ હોય, ઠંડો પવન હોય, ટાઢ લાગે એવો, અને ગરમ ગરમ આ હા હા
મરચાં ભજીયા
ભૂકા દે, ભૂકા બોલાય દે એવા. જો મરચાનું ભજીયું એને બહુ મજા આવે. કાલે શાક માર્કેટમાંથી તાજા મરચા અને ટામેટા લાયા, લીંબુ.
તીખા બોલ.
આ હા, અત્યાર સુધી જેટલા મરચા આવે ને મોડા જ આવે. તો આજનો પ્રોગ્રામ પૂરો. ભજીયા બરાબરના તીખા લાગ્યા, પણ મજા આવી ગઈ, જોરદાર બન્યા આજે વરસાદના વાતાવરણમાં, ઠંડા વાતાવરણમાં મજા આવી ગઈ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ ફરીથી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બોલી જાય, લાઈક કરો, શેર, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અરે બોલતા જ નહીં આવડતું, તીખું એવું લાગ્યું હોય ને તો આપણા
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ પણ કરો.
બાય.